તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. અરવલ્લી જિલ્લાના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ પડ્યો છે. શામળાજીમાં વરસાદી ઝાપટું નોંધાયું. ભિલોડામાં પણ રાત્રે માવઠું થયું. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ઘઉં, મકાઈ, ચણા, બટાકા, વરિયાળીના પાકમાં નુકસાનની ભીતિ છે. જિલ્લામાં રબી સિઝનમાં કુલ 1.25 લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. મહત્વના સમાચારની વાત, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત મંત્રીમંડળ ભગવાન રામના દર્શન કરવા માટે રવાના થયા છે. અમદાવાદ એરપોર્ટથી અયોધ્યા જવા રવાના થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળ સ્વખર્ચે અયોધ્યા ગયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ શેડ્યુઅલ ફ્લાઇટમાં રવાના થયા. દેશની અંદર જે સનાતન ધર્મમાં માને છે તેમની માટે ઉત્સાહનો પર્વ છે.
આજે અમને આનંદ થઈ રહ્યો છે કે સમગ્ર ગુજરાત રાજ્યની સરકાર આજે રામલલ્લાના દર્શને જઈ રહી છે અને જે એક આખા હિન્દુસ્તાનની આસ્થા અને સંસ્કૃતિ ઉપર સમગ્ર પ્રજાને જ્યારે વિશ્વાસ છે ત્યારે એવા મર્યાદા પુરુષોત્તમ રામના બાળ જન્મના જે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. આદરણીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર મંત્રીમંડળ આજે અયોધ્યા પહોંચી રહ્યું છે.
દેશના કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર, વર્ષો વર્ષથી આ દેશના કરોડો પરિવારો જે દિવસની રાહ જોતા હતા, વર્ષો વર્ષથી આ પરિવારજનોએ પોતાના વડીલો જોડે, માતા પિતા જોડે, દીકરા દીકરી જોડે ભગવાન રામલલ્લાનું મંદિર બનશે, તેમાં ભગવાન રામલલ્લા બિરાજમાન થશે અને પોતાના પરિવારજનો જોડે જઈને એમના ચરણોમાં વંદન કરીને એમની મનોકામનાઓ પૂરી થશે અને વર્ષો વર્ષની એમની બાધાઓ, આ દેશના કરોડો લોકો એવા છે કે કોઈકે ખાંડ છોડી હોય તો કોઈકે મીઠાઈ છોડી હોય, કોઈકે ચા છોડી હોય, એવા અનેક અસંખ્ય લોકોની બાધા પૂરી થઈ છે.